કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે આગળના વિડીયોની અંદર જોયું હતું કે પ્રકરણ એક અને બેના કેટલા ઇમ્પોર્ટન્ટ સૂત્ર છે એ દરેકે દરેક જોઈ લીધા હતા. અને આ વિડીયોની અંદર આપણે આઠ, નવ, દસ, અગિયાર એટલે કે ક્ષેત્રફળ અને પૃષ્ઠફળના દરેકે દરેક સૂત્ર જોઈ લેવાના છે. એટલે એન્ડ મુમેન્ટે એક પેજ જ બનાવી દેજો, એક પેજમાં આગળ પાછળ બંને આવી જ જશે, બરાબર છે? ચલો જોઈ લઈએ, થોડું ઘણું સમજતા પણ જઈશું. ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ, બરાબર, એટલે કે લંબાઈ ગુણ્યા લંબાઈ આવશે, લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ જે તમને આવડે જ છે, એનું હું વધારે ડિટેલમાં નથી સમજાવતી. લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે અહીંયા આગળ જુઓ, સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણનો જે એરિયા છે, ક્ષેત્રફળ આપણે ફાઇન્ડ કરીએ છીએ, એમાં શું કરીએ છીએ? નીચે પાયો અને વેધ. વેધ કોને કહેવાય છે? નાઇન્ટી ડિગ્રી, નેવું અંશના ખૂણે જે લાઈન ડ્રો કરીએ આપણે, બરાબર, એને શું કહેવાય? વેધ. એટલે કે પાયો ગુણ્યા વેધ. ઓકે, એના પછી છે સમબાજુ ચતુષ્કોણ, બરાબર, અને આપણે રોમ્બસ પણ કહી શકીએ છીએ, ડાયમંડ ફિગરમાં પણ કહી શકીએ. તો અહીંયા આગળ આપણે બે વિકર્ણ દોરીશું, રાઈટ? એક વિકર્ણનું નામ ડી વન આપીશું અને બીજા વિકર્ણનું નામ ડી ટુ આપીશું. તો એના એરિયા શોધવાનું, ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે એકના છેદમાં બે ગુણ્યા ડી વન ગુણ્યા ડી ટુ, બરાબર છે? એના પછી વર્તુળ છે, અહીંયા આગળ જો વચ્ચે ડોટ છે અને ગોળો ના સમજતા, તો વર્તુળનું ક્ષેત્રફળ છે પાઈ આર સ્ક્વેર. આર એટલે કે ત્રિજ્યા, બરાબર? આ જે છે એ આર છે. ઓકે, અગર ક્ષેત્રફળ સિવાય હું એક પરિઘનું સૂત્ર મૂકી દઉં છું. પરિઘની વાત કરીએ, વર્તુળના પરિઘ માટેનું સૂત્ર શું છે? Two pi R. તો આ ક્ષેત્રફળનું સૂત્ર નથી, પણ વર્તુળના પરિઘનું છે, યાદ રાખજો. એના પછી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે એકના છેદમાં બે ગુણ્યા, સેમ આપણે અહીંયા આગળ જે જોયું હતું ને પાયો ગુણ્યા વેધ, એ જ પાયો ગુણ્યા વેધ, અહીંયા નેવુંનો ડિગ્રી ખૂણો બનાવશે, તો પાયો ગુણ્યા વેધ, બરાબર? એ જ રીતે હેરોનું સૂત્રનું એક આખું ચેપ્ટર્સ આપેલું છે, રાઈટ? એમાં હેરોના સૂત્રમાં પણ ત્રિકોણનું ક્ષેત્રફળ જ બતાવે છે. એનું સૂત્ર છે એ વર્ગમૂળની અંદર એસ બ્રેકેટમાં S minus A, S minus B, S minus C, right? આ બધું વર્ગમૂળમાં છે.
એ, બી અને સી ત્રિકોણની ત્રણ બાજુના માપ છે, હે ને? કોઈ એક ત્રિકોણ છે, એની ત્રણ બાજુના માપ શું છે? એ, બી અને સી. અને એસ છે એ અર્ધ પરિમિતિ છે, એટલે કે પરિમિતિ એટલે કે ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો. પણ જો એને અડધી કરી દેવામાં આવે તો એને શું કહેવાય? અર્ધ પરિમિતિ. એટલે કે એસ છે અર્ધ પરિમિતિ છે, A plus B plus C divide by two. હવે આપણે જોઈએ શ્રેષ્ઠફળ, ક્ષેત્રફળ, સોરી, ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ અને ઘનફળના સૂત્રો. પહેલાં તો ક્ષેત્રફળ અને પૃષ્ઠફળમાં શું ડિફરન્સ છે? ક્ષેત્રફળ અને પૃષ્ઠફળમાં એટલો જ ડિફરન્સ છે કે જ્યારે ફક્ત આજુબાજુની વક્ર સપાટીની વાત કરીએ ત્યારે આપણે ક્ષેત્રફળ યુઝ કરીએ છીએ, પણ ધારો કે કોઈ એક શંકુ છે અને નીચેનો રાઉન્ડ પણ જે સર્કલ પાર્ટ છે, ગોળ પાર્ટ, એ પણ ગણી લીધું, એટલે કે પૃષ્ઠફળ એટલે કુલ સપાટીનું ક્ષેત્રફળ થઈ જાય, હે ને? તો એને પૃષ્ઠફળ કહીશું. તો એમાં કંઈ ગૂંચવાવા જેવું છે નહીં, આપણે ક્ષેત્રફળ અને ઘનફળ બે જ વસ્તુ ભણવાની છે. ઓકે, ચલો, નળાકાર છે. નળાકારની સપાટીનું ક્ષેત્રફળ શું આવશે? Two pi R H, two pi R H. પણ જો ઉપર નીચે બંને સર્કલ રાઉન્ડ ગણી લેવામાં આવે તો સૂત્ર થશે ટુ પાય આર બ્રેકેટમાં એચ પ્લસ આર. અને જો નળાકારનું ઘનફળ, ઘનફળનું સૂત્ર શું આવશે? પાય આર સ્ક્વેર એચ. હવે શંકુની વાત કરીએ. શંકુમાં શું હોય? આ જે છે એ તિર્યક ઊંચાઈ એલ છે, અહીંયા આગળ રેડિયસ છે, અહીંયા આગળ આ એચ છે અને અહીંયા આગળ રેડિયસ છે આર. ઓકે, ચલો, શંકુની સપાટી, વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે પાય આર એલ. અને જો નીચેનું સર્કલ એડ કરી દેવામાં આવે તો પાય આર કૌંસમાં એલ વત્તા આર. જો અહીંયા આગળ એચ વત્તા આર, અહીંયા એલ વત્તા, સોરી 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 સોરી, એક ભૂલ થઈ છે, two pi R H. Okay, H વત્તા આર, એલ વત્તા આર, યાદ રાખવું પણ એકદમ સરળ છે. એના પછી છે ઘનફળ એકના છેદમાં ત્રણ pi R square H, one by three pi R square H. હવે આ ગોળો છે, શું છે? ગોળો. અને અહીંયા આગળ નીચે છે અર્ધ ગોળો છે. ચલો, ગોળાનું કુલ ક્ષેત્રફળ આવશે ફોર પાય આર સ્ક્વેર અને એનું ઘનફળ આવશે four by three pi R cube. અર્ધગોળામાં શું થાય છે? જ્યારે એને કટ કરી નાખીએ છીએ તો કટ કરીએ એ જગ્યાએ પણ એક સર્કલ બને છે, એટલે કુલ સપાટી અને સપાટી પરનું ક્ષેત્રફળ આપણે અલગ અલગ આવશે. વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે two pi R square and કુલ સપાટી એટલે ઉપરનું જે સર્કલ જે કાપ્યા પછીનું છે એ પણ એડ કરી દઈએ, એટલે three pi R square. Volume direct જ અડધું કરી દેવાનું છે ઘનફળ, એટલે કે two by three pi R ક્યુબ. બસ, આટલા ઇઝી સૂત્ર હતા, એનાથી વિશેષ કંઈ ધોરણ નવમાં છે જ નહીં. જે વિદ્યાર્થી મિત્રોએ મારો પ્રથમ વિડીયો ના જોયો હોય તો એ પણ જોઈ લેજો, એટલે લિસ્ટ બનાવવામાં તમારી આસાની પડે. બીજી વસ્તુ કે Telegram channel પર તમે ડાયરેક્ટલી મને કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકો છો, એનો હું રિપ્લાય હું મારી રીતે સમય કાઢીને હું તમને આપી દઈશ. અને જો તમે ટેલિગ્રામ પર મને બીજો કોઈ ક્વેશ્ચન પૂછો ને કદાચ બે દિવસમાં પણ મારો રિપ્લાય ના આવે તો તમે જે જે વિડીયો જોવો છો નીચે પણ લખી દેજો કે મેં ટેલિગ્રામમાં મેસેજ કર્યો છે, હજી સુધી મને આન્સર મળ્યો નથી, તરત જ તમને રિપ્લાય એનો મળી જશે. અને તમારે કોઈ બીજા કોઈ ટોપિક અઘરો લાગતો હોય એના પર વિડીયો જોવો હોય તો પણ તમે ટેલિગ્રામ પર મને મેસેજ પર્સનલી કરી શકો છો. આ વિડીયોની નીચે તમારા ટેલિગ્રામ ચેટ ગ્રુપની પણ લિંક આપેલી છે. આપણે ટેલિગ્રામમાં વિડીયો તો શેર કરીએ છીએ, પણ બીજું એક ગ્રુપ છે ચેટિંગનું, રાઈટ, જેમાં તમે અને હું ડાયરેક્ટલી આપણે વાત કરી શકીએ છીએ, તમારા ડાઉટ હું સોલ્વ કરી શકું છું અને તમારે કયા ટોપિક પર વિડીયો જોઈએ છે એ પણ હું તમને મસ્ત રીતે સમજાવીશ, એક્સપ્લેન બી કરીશ અને પોસિબલ હશે તો હું પર્સનલી પણ તમને સમજાવી દઈશ. Thank you.